લીલી મેથીનો એકદમ નવું અને એકદમ ટેસ્ટી આ શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આજે આપણે બનાવીશું લીલી મેથી અને ગાંઠિયાનું એકદમ નવું ટેસ્ટી ચટાકેદાર શાક. આ શાક માત્ર 5 મિનિટમાં બની જાય છે અને આ સિઝનમાં આ મેથી ગાંઠિયાનું શાક ક્યારેય ના બનાવ્યું હોય તો ટ્રાય કરજો. તો ચાલો બનાવી. એના માટે મેં મેથીના આ રીતે પાંદ લીધા છે. તમે જુઓ, એકદમ કૂણા સરસ હોય એને લઈ લેવાના, પાણીથી ધોઈ લેવાના અને પછી નિતારી લેવાના. પછી આપણે એને અધકચરા આ રીતે કટ કરી લેશું. તો બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતે આપણે કટ કરીશું. તો પાંદના બે ભાગ કરીએ એ રીતે. તો બધા પાનને આ રીતે સમારી લેવાના. તો મેં અહીંયા 250 ગ્રામ પાનને આ રીતે સમારીને લઈ લીધા છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. એના માટે આપણે 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. જો તમને તેલ વધારે પસંદ હોય તો વધારે પણ એડ કરી શકાય. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન જીરું અને 2 ટેબલ સ્પૂન ઝીણા લસણના ટુકડા કરી એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું અને તરત જ આપણે લસણ થોડું સતરાઈ જાય એટલે તરત મેથી એડ કરી દેવાની. મેથી ભીની છે એટલે પાણી આ રીતે તમે જુઓ ઉડશે અને એમાંથી થોડું પાણી પણ છૂટશે. તો તરત જ આપણે મેથીને મિક્સ કરીશું એટલે મેથી છે એ તરત જ સોફ્ટ થવા લાગશે અને તેલમાં સરસ એવી સતળાઈ જશે. તો અહીંયા 2 જ મિનિટમાં આપણી મેથીમાંથી તેલ સરસ એવું છૂટું પડી જશે. તો ભાજી એકદમ ઝડપથી કૂક થઈ જાય છે. તો અહીંયા તમે જુઓ, મેથીની ભાજીમાંથી કલર ચેન્જ થઈ ગયો અને એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ. તો મેથીની ભાજીને કૂક કરતાં સમય બહુ ઓછો લાગે છે, એટલે આ શાક માત્ર તમે 5 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકશો. હવે આપણે આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી કૂક કરવાની છે. પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો આ એકદમ સરસ આપણે એને કૂક કરવાની, એટલો સરસ એમાં ટેસ્ટ આવશે અને એની કડવાશ વહી જશે. હવે આપણે એમાં થોડો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન કાઠિયાવાડી ખાંડેલી ચટણી અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં લસણ અને લાલ મરચુંને એકદમ સરસ એવું ખાંડી લીધું છે અને એ એડ કર્યું છે. તમે સાદું મરચું પણ એડ કરી શકો છો. બધા મસાલાને આપણે 1થી 2 મિનિટ આ રીતે રોસ્ટ કરી લેશું. તો તમે જુઓ, એકદમ સરસ મસાલા રોસ્ટ થશે તો એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે મસાલા બધા રોસ્ટ થઈ ગયા તો આપણે એમાં એક મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ઝીણું કટ કરી એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા મેં એકદમ સરસ મિક્સ કરી લીધું અને હવે આપણે આ ટામેટાને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો એની પહેલાં આપણે આ રીતે એક પ્લેટ લઈશું, પ્લેટને આ રીતે ઢાંકી દઈશું અને એના ઉપર આપણે પાણી એડ કરીશું. તો વરાળથી આપણે આ મેથી અને ટામેટાને કૂક કરવાના છે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે જે મેથી છે એ બળે પણ નહીં. અને પાણીને આ રીતે ગરમ થવા દઈશું. પાણી આ રીતે ઉપર જ વરાળથી ગરમ થઈ જાય પછી આપણે જે ગરમ કરેલું આ પાણી છે તેને આપણે મેથીની ભાજીમાં એડ કરી દઈશું. 1 મિનિટ માટે ઢાંકી દઈશું. પછી પ્લેટને લઈ લેશું અને મિક્સ કરી દઈશું.
તો અહીંયા તમે જુઓ, હું બહુ ગ્રેવીવાળું આ શાક નથી બનાવતી એટલે બહુ પાણી એડ નથી કરતી. તમને જેટલી ગ્રેવી જો પસંદ હોય તો એ પ્રમાણે પાણી એડ કરવાનું. અને તમે જુઓ, અહીંયા ટમેટાં પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને મેથીની ભાજીમાંથી પણ એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે, કૂક થઈ ગઈ એની. અને હવે આપણે આ પાણીને સરસ રીતે ઉકાળવાનું છે એટલે ગ્રેવી છે એ સરસ એવી પાકી જાય. તો અહીંયા તમે જુઓ, ગ્રેવીમાંથી તેલ સરસ એવું છૂટું પડી ગયું. તો 3 મિનિટ મેં એને કૂક થવા દીધી. હવે આપણે આ ગ્રેવી કૂક થઈ જાય પછી આપણે એમાં 1 કપ ગાંઠિયા એડ કરીશું, મિક્સ કરી દઈશું. અને જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે આ ગાંઠિયાને આ રીતે 1 મિનિટ માટે ચલાવવાના, વધારે ચલાવીશું તો ગાંઠિયા તૂટી જશે. બસ, હવે આપણું આ મેથી ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી અને એકદમ સિમ્પલ છે, માત્ર 5 મિનિટમાં બની જાય છે. અને મેં અહીંયા રોટલી અને એકદમ સ્પેશિયલ લાલ મરચાંની ખાંડેલી ચટણી સાથે સર્વ કર્યું છે. તો તમે આ શાકને ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો. તો તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો. તમને આ રેસીપી પસંદ આવી કે નહીં એ પણ કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન પણ પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપી મળતી રહે. Thanks.